Praise Lord. આજે આપણે ગલાતીઓનો પત્ર તેનો પાંચમો અધ્યાય અને તેની સોળ અને સત્તરમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આપ આજનો આપણો જે વિષય છે એ વિષય છે કેવી રીતે આપણે નવી ઉત્પત્તિ બની શકીએ, તેના વિશે જ આપણે પ્રભુના વચનો જોવા માંગીએ છીએ. પ્રેરિત પાઉલ નવી ઉત્પત્તિ વિશે એ બીજા કોરિન્થી તેનો પાંચમો અધ્યાય અને સત્તરમી કલમમાં એ અગાઉ એ જણાવી ચૂક્યા છે અને એ જણાવે છે કે જે ખ્રિસ્તમાં છે તો તે નવી ઉત્પત્તિ છે. જે વ્યક્તિ ખ્રિસ્તમાં છે એ વ્યક્તિ એ નવી ઉત્પત્તિ છે. પ્રેરિત પાઉલ બીજો કોરિન્થી પાંચમો અધ્યાય સત્તરમી કલમમાં જણાવે છે. અને ખ્રિસ્તી વિશ્વાસી વ્યક્તિ તરીકે આપણે નવી ઉત્પત્તિ છે. જો આપણે આપણું જીવન ખ્રિસ્તને સોંપ્યું છે, જો આપણે ખ્રિસ્તમાં છે, તો આપણે ખ્રિસ્તી વિશ્વાસી વ્યક્તિ તરીકે એક નવી ઉત્પત્તિ, એક નવી વ્યક્તિ આપણે બનીએ છીએ. અને આપણા જે પાષાણમય, જે પથ્થરમય જે હૃદય છે એ હૃદયને એ માંસના હૃદયમાં બદલવામાં આવે છે. એક સમયે આપણે શારીરિક રીતે આપણે જીવિત હતા, પણ આત્મિક રીતે આપણે મરેલા હતા. એક સમયે આપણું હૃદય એ મરેલું હતું, મૃત હતું અને ઈશ્વર સંબંધી એ જડ હતું, પણ હવે તે આત્મિક રીતે, આત્મિક જીવનથી એ ધબકી રહ્યું છે, એ ધબકે છે. એક સમયે શરીર સંબંધી આપણે જીવંત હતા, પણ આત્મિક રીતે આપણે મરેલા હતા, પણ હવે શારીરિક રીતે અને આત્મિક રીતે આપણે જીવિત છીએ, જો આપણે ખ્રિસ્તમાં છીએ તો. અને ખ્રિસ્તી જીવનનો સંઘર્ષ એ પાપ સાથેનો એ સંઘર્ષ છે. જો આપણે ખ્રિસ્તમાં છીએ તો પાપનો આપણા પર કોઈ પણ પ્રકારનો અધિકાર રહેતો નથી. ખ્રિસ્તમાં નવો જન્મ આપણને પાપના બંધનમાંથી એ છોડાવે છે, એ મુક્ત કરે છે. અને હજુ પણ, જો કે હજુ પણ આપણા પાપનો ભ્રષ્ટ એ સ્વભાવ એ સંપૂર્ણ રીતે નાશ પામ્યો નથી, તો આપણે ખ્રિસ્તમાં રહીને, ખ્રિસ્તમાં આપણે નવી ઉત્પત્તિ ચોક્કસથી, જરૂરથી આપણે બનવું જોઈએ. પ્રેરિત પાઉલ દેહ અને આત્મા વચ્ચે ચાલતા યુદ્ધની વાત કરે છે. આ અધ્યાયમાં પણ અને અગાઉ પણ પ્રેરિત પાઉલ એ જણાવી ચૂકે છે. અને પ્રેરિત પાઉલ એ જણાવતા એ કહે છે કે તમે આત્માથી ચાલો એટલે તમે દેહની વાસના તૃપ્ત કરશો નહીં, કેમ કે દેહ આત્માની વિરુદ્ધ ઈચ્છા કરે છે અને આત્મા દેહની વિરુદ્ધ. દેહ અને આત્મા એની લડાઈ પ્રેરિત પાઉલ રોજ એ લડી રહ્યા છે, એ રોજ એ લડાઈના એ સાક્ષી બને છે.
અને આપણા આપણા સંદર્ભમાં, આપણા જીવનમાં પણ જો આપણે દેહની વાસનાથી જો આપણે આપણી પોતાની જાતને સરેન્ડર કરીએ છીએ, જો આપણે દેહની વાસનાને આધીન થઈએ છીએ, તો એ યુદ્ધમાં આપણે જાણે કે હારી જઈએ છીએ અથવા એ યુદ્ધમાં જાણે કે આપણે પીછેહટ કરીએ છીએ. આત્માથી ચાલીએ તેથી આપણે દેહની ઈચ્છાને તૃપ્ત કરી શકીશું નહીં, દેહની ઈચ્છા આપણામાં તૃપ્ત થશે નહીં. અને પ્રેરિત પાઉલ કહે છે કે તેઓ દેહ અને આત્મા એ પરસ્પર વિરુદ્ધ છે. જ્યારે જ્યારે આત્માથી ચાલવાનો પ્રયત્ન કરવાનો તમે નિર્ણય કરશો ત્યારે દેહ એની ઈચ્છાઓ પ્રબળતાથી એ એ આપણી ઉપર પ્રહાર કરશે અને જે તમે ચાહો છો એ તમે કરી નહીં શકો અને જે તમે નથી ચાહતા એ તમારાથી થશે. એ યુદ્ધ, એ લડાઈ પ્રેરિત પાઉલ પોતાના જીવનમાં એ રોજ એ લડતા હતા. અને આજનો શાસ્ત્રપાઠ અને આજનું પ્રેરિત પાઉલનું વચન આપણને કહે છે કે તમારે નવી ઉત્પત્તિ બનવું છે તો સૌથી પહેલી બાબત આત્માથી ચાલો. આત્માથી ચાલીશું તો દેહની વાસના એ તૃપ્ત થશે નહીં, આપણે એ દેહની ઈચ્છાઓને, દેહની વાસનાને તૃપ્ત કરીશું નહીં. અને બીજી બાબત, જો નવી ઉત્પત્તિ બનવું છે તો દેહને તેના વિષયો તથા ઈચ્છાઓ સહિત વધસ્તંભે જડી દઈએ, કારણ કે જે ખ્રિસ્તમાં છે એ નવી ઉત્પત્તિ છે અને જો ખ્રિસ્તમાં છે તો દેહને તથા તેના વિષયો તથા દેહની ઈચ્છાઓને આપણે વધસ્તંભે જડીએ છીએ તો આપણે ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ બની શકીએ છીએ. આવો પ્રાર્થના સાથે પ્રભુની સમક્ષ આ બાબતે આપણે પ્રભુની મદદ માગીએ, સહાય માગીએ. પ્રભુ ચોક્કસ આપણને નવી ઉત્પત્તિ બનવા માટે આપણી સહાય અને મદદ કરશે. ગોડ.